Viramgam Dumana road પર યુવતીનું નામ અને સરનામું માંગતા યુવકોએ ગેરકાયદેસર મંડળી રચીને યુવતીના કાકા સાથે બોલાચાલી કરીને માર મારતા ટાઉન પોલીસ મથકમાં પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ ડુમાણા રોડ પર આવેલા ગુજરાત હાઉસિંગના કટ ઉપર આરોપી પૂનમ મારવાડી નામનો શખ્સ તાલુકાની એક યુવતી સાથે ઊભો હતો. તે દરમિયાન આરોપી પૂનમે યુવતીને તેનું નામ અને સરનામું પૂછતા આરોપી પૂનમ અને યુવતીના કાકા એકદમ ઉશ્કેરાઈ જઈને બોલાચાલી કરી આરોપીએ અન્ય માણસોને બોલાવીને એક સંપ થઈને ગેરકાયદેસર મંડળી રચી યુવતીના કાકા સાથે બોલાચાલી કરી ઝઘડો કરી જેમ ફાવે તેમ ગાળો બોલીને ગળદા પાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે વિરમગામ તાલુકાના થોરી વડગાસ ગામના નરેશભાઈ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલાખોર આરોપી પૂનમ મારવાડી રહે હાથી તલાવડી, કિશન હાથી તલાવડી, સંજય હાથી તલાવડી, પાર્થ હાથી તલાવડી તેમજ સૂરજ નામનો શખ્સ તમામ પાંચ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.